તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આભ ફાટ્યું હતું. દ્વારકામાં તો બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ ઉદ્ભવી. 4 કલાકમાં 11 ઇંચ વરસાદ સાથે કુલ 12 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આ ઉપરાંત જિલ્લાના કલ્યાણપુરમાં 6 ઇંચ અને ખંભાળિયામાં 4.5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. યાત્રાધામ દ્વારકામાં સાંબેલાધાર વરસાદથી સ્થિતિ કફોડી બની ગઈ છે. ફક્ત 2 કલાકમાં 9.25 ઇંચ વરસાદની સાથે શહેરમાં કુલ 12 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ગયો. ભારે પવન સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા દ્વારકાના ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક, મટકી ચોક, તોતાત્રી મઠ પાણી પાણી થયા હતા. દ્વારકાના કલ્યાણપુરમાં મુશળધાર વરસાદ ખાબક્યો હતો. 2 દિવસમાં કલ્યાણપુરમાં 17 ઇંચ જેટલો વરસાદ વરસી જતા ચારે તરફ પાણી જ પાણી ફરી વળ્યા. કલ્યાણપુર તાલુકામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. મુશળધાર વરસાદને પગલે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. અનેક રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ હતી. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં સાંબેલાધાર વરસાદને પગલે અનેક રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. કલ્યાણપુરથી રાવલ તરફ જવાના માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા, જેના પગલે કલ્યાણપુર સ્ટેટ હાઈવે બંધ કરવાની નોબત આવી. દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર બાદ ખંભાળિયા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના પગલે રામનાથ સોસાયટી, નગર ગેટ, સોની બજાર વિસ્તારમાં કેડસમા પાણી ભરાયા. વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને પગલે ભાણવડની બજારોમાં પૂર આવ્યું. ભાણવડની નકતી નદીમાં પૂર આવતા બજારોમાં પાણી ભરાયા હતા. દ્વારકા જિલ્લામાં ભારે વરસાદથી રેલવે વ્યવહાર પ્રભાવિત થયો. ભાણવડ નજીક રેલવે ટ્રેક ધોવાતા ભાણવડ રેલવે સ્ટેશન પરથી 250 જેટલા મુસાફરોને બસ મારફતે પોરબંદર રેલવે સ્ટેશન લઈ જવાયા હતા. વરસાદને પગલે કેટલીક ટ્રેનોને રીસ્કેડ્યુલ કરી અને કેટલીકને આંશિક રદ તો કેટલીક ટ્રેનોને સંપૂર્ણ રદ કરવાની ફરજ પડી હતી. દ્વારકા જિલ્લાના ખંભાળિયા પંથકમાં મેઘો મુશળધાર વરસાદના કારણે સલાયા, ગોઈંજ, બારા ચુડેશ્વરને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા, જેના પગલે કોઝવે પરથી લોકોની અવરજવર પર તંત્રએ રોક લગાવી હતી. ખંભાળિયા કોઝવે પર પાણી ફરી વળ્યા. Bureau report, G.